અપાર ID બનાવવાના મામલામાં પારાવાર મુશ્કેલીઓ સામે આવતા આખરે સરકાર જાગી છે અને રાજ્યની અલગ અલગ શાળાઓમાં કેમ્પ કરી અને અપાર ID જે છે તે જનરેટ કરવાની સૂચનાઓ આપવામાં આવી છે અને તેને લઈને અમદાવાદ ગ્રામ્યના 16 જેટલા સેન્ટર પર અપાર માટેના 2 દિવસના કેમ્પ જે છે તે શરૂ કરવામાં આવ્યા છે. One nation one student ID બનાવવા અંતર્ગત અપાર ID બનાવવાની કામગીરી જે છે તે જે રાજ્યની શાળાઓમાં ચાલી રહી છે, પરંતુ તેમાં કેટલીક મુશ્કેલીઓ જે છે તે સામે આવી રહી છે. શાળાઓમાં જીઆર અને આધાર કાર્ડમાં જે ભૂલો હોવાના કારણે અપાર ID જે છે તે જનરેટ થઈ શકતા નથી. જન્મ તારીખમાં ભૂલો હોવાના કારણે કે પછી વ્યાકરણની ભૂલો હોવાના કારણે આધાર કાર્ડ સાથે જે છે તે લિંક નહીં થતાં અપાર ID જનરેટ થતા નથી અને તેને લઈને ક્યાંક ને ક્યાંક અપાર ID બનાવવામાં જે મુશ્કેલીઓ જે સામે આવી રહી છે તે જે છે સુધારો કરવા માટે શાળાઓ જે છે તેમાં કેમ્પ કરવામાં આવી રહ્યા છે અને અમદાવાદ ગ્રામીણની 16 જેટલી શાળાઓના સેન્ટરો જે છે કે ત્યાં આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે.
અમદાવાદ જિલ્લા ગ્રામ્ય તરફથી 8 તાલુકાઓની અંદર 16 સેન્ટરો તૈયાર કરવામાં આવ્યા છે, જ્યાં તમામ શાળાઓના આચાર્યો વિદ્યાર્થીઓની યાદી સાથે ત્યાં ઉપસ્થિત રહેશે. તેમજ ત્યાં જે તે સેન્ટર નક્કી કરેલા સેન્ટરો ઉપર અમારા તાલુકાના એમઆઈએસ તેમજ સીઆરસી, બીઆરસી મિત્રો દ્વારા એમનું નિરાકરણ કરવામાં આવશે કે જ્યાં નામ સુધારો કરવાનો છે કે જે જે શાળા કક્ષાએ મૂંઝવણ આવે છે એમનું આજના દિને અહીંયા સોર્ટ આઉટ કરી અને અપાર આઈડીમાં વધારેમાં વધારે કાર્ય કરી શકીએ એ માટેનો પૂરતો પ્રયાસ કરીએ છીએ.
શું શું મુશ્કેલી આવતી હોય છે?
મુશ્કેલીની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્યમાં જે યુડાઇસ પ્લસ છે અને આધાર કાર્ડ છે એમાં ઘણી જગ્યાએ એવું હોય છે કે પિતાનું નામ મનોજ કુમાર હોય છે અને પાછળ આધાર કાર્ડમાં મનોજભાઈ હોય છે, તો કુમારનું ભાઈ કરવાનું હોય છે, તો એ શાળા કક્ષાએ નહીં પણ એમઆઈએસ કક્ષાએ થતું હોય છે. જેના માટે આજે તમામને બોલાવીને આવા જેટલા વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓનો નામ સુધારો આજ રોજ કરવામાં આવશે. આધાર કાર્ડમાં જ્યારે યુડાઇસ પ્લસમાં નામ હોય છે એ આખે આખું પપ્પાના નામ સાથેનું હોય છે અને વિદ્યાર્થીનું જ્યારે આધાર કાર્ડ હોય છે ત્યારે એમાં માત્ર સરનેમ અને નામ આવે છે, પિતાનું નામ આધાર કાર્ડની પાછળની સાઈડ આવે છે, જેથી એ થોડી મૂંઝવણ આવે છે આધાર કાર્ડ માટે, જેના માટે આધાર કીટ અત્રે મૂકવામાં આવશે.
અપાર ID બનાવવાના મામલામાં પારાવાર મુશ્કેલીઓ સામે આવતા આખરે સરકાર જાગી છે અને રાજ્યની અલગ અલગ શાળાઓમાં કેમ્પ કરી અને અપાર ID જે છે તે જનરેટ કરવાની સૂચનાઓ આપવામાં આવી છે અને તેને લઈને અમદાવાદ ગ્રામ્યના 16 જેટલા સેન્ટર પર અપાર માટેના 2 દિવસના કેમ્પ જે છે તે શરૂ કરવામાં આવ્યા છે. One nation one student ID બનાવવા અંતર્ગત અપાર ID બનાવવાની કામગીરી જે છે તે જે રાજ્યની શાળાઓમાં ચાલી રહી છે, પરંતુ તેમાં કેટલીક મુશ્કેલીઓ જે છે તે સામે આવી રહી છે. શાળાઓમાં જીઆર અને આધાર કાર્ડમાં જે ભૂલો હોવાના કારણે અપાર ID જે છે તે જનરેટ થઈ શકતા નથી. જન્મ તારીખમાં ભૂલો હોવાના કારણે કે પછી વ્યાકરણની ભૂલો હોવાના કારણે આધાર કાર્ડ સાથે જે છે તે લિંક નહીં થતાં અપાર ID જનરેટ થતા નથી અને તેને લઈને ક્યાંક ને ક્યાંક અપાર ID બનાવવામાં જે મુશ્કેલીઓ જે સામે આવી રહી છે તે જે છે સુધારો કરવા માટે શાળાઓ જે છે તેમાં કેમ્પ કરવામાં આવી રહ્યા છે અને અમદાવાદ ગ્રામ્યની 16 જેટલી શાળાઓના સેન્ટરો જે છે કે ત્યાં આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે.
અમદાવાદ જિલ્લા ગ્રામ્ય તરફથી 8 તાલુકાઓની અંદર 16 સેન્ટરો તૈયાર કરવામાં આવ્યા છે, જ્યાં તમામ શાળાઓના આચાર્યો વિદ્યાર્થીઓની યાદી સાથે ત્યાં ઉપસ્થિત રહેશે. તેમજ ત્યાં જે તે સેન્ટર નક્કી કરેલા સેન્ટરો ઉપર અમારા તાલુકાના એમઆઈએસ તેમજ સીઆરસી, બીઆરસી મિત્રો દ્વારા એમનું નિરાકરણ કરવામાં આવશે કે જ્યાં નામ સુધારો કરવાનો છે કે જે જે શાળા કક્ષાએ મૂંઝવણ આવે છે એમનું આજના દિને અહીંયા સોર્ટ આઉટ કરી અને અપાર આઈડીમાં વધારેમાં વધારે કાર્ય કરી શકીએ એ માટેનો પૂરતો પ્રયાસ કરીએ છીએ.
શું શું મુશ્કેલી આવતી હોય છે?
મુશ્કેલીની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્યમાં જે યુડાઇસ પ્લસ છે અને આધાર કાર્ડ છે એમાં ઘણી જગ્યાએ એવું હોય છે કે પિતાનું નામ મનોજ કુમાર હોય છે અને પાછળ આધાર કાર્ડમાં મનોજભાઈ હોય છે, તો કુમારનું ભાઈ કરવાનું હોય છે, તો એ શાળા કક્ષાએ નહીં પણ એમઆઈએસ કક્ષાએ થતું હોય છે. જેના માટે આજે તમામને બોલાવીને આવા જેટલા વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓનો નામ સુધારો આજ રોજ કરવામાં આવશે. આધાર કાર્ડમાં જ્યારે યુડાઇસ પ્લસમાં નામ હોય છે એ આખે આખું પપ્પાના નામ સાથેનું હોય છે અને વિદ્યાર્થીનું જ્યારે આધાર કાર્ડ હોય છે ત્યારે એમાં માત્ર સરનેમ અને નામ આવે છે, પિતાનું નામ આધાર કાર્ડની પાછળની સાઈડ આવે છે, જેથી એ થોડી મૂંઝવણ આવે છે આધાર કાર્ડ માટે, જેના માટે આધાર કીટ અત્રે મૂકવામાં આવશે.